તૈયાર થયેલા રેકોર્ડ, એમાં આવી ઝીણી ઝીણી બાબતોની નોંધ લીધી છે. એની અંદર કેટલા ગુઠા કોનામાંથી સર્વે નંબરમાંથી રસ્તો કપાય, એક એક આકારબંધની અંદર છે ને 8-10 સર્વે નંબર હશે, કેટલી ડિટેલ્સ હોય એના ઉપર આધાર કે 12-14 સુધી હોઈ શકે અને 5 હોઈ શકે, કેવી ડિટેલ્સ છે એના ઉપર આધાર રાખે છે. લખનાર હાથની લખાણ હતું ને કેવી રીતે લખ્યું છે એના ઉપર આધાર રાખે છે. પણ એકી સાથે તમને આ બધા તમારા જોઈન્ટ સર્વે નંબર, પાડોશીના સર્વે નંબર મળશે, એટલે એમાંથી તમને રસ્તા અંગેની મૂળભૂત જોગવાઈ હતી કે નહીં તમને ખબર પડશે. બે, આ હતી આમે જ થયેલી જોગવાઈઓ. હવે ઇઝમેન્ટ રાઇટમાં જઈએ, સુખાધિકાર જેને કહેવાય, ભલે લખાયેલા નથી તો પણ રસ્તો તમને મળે કે નહીં, તો જે વર્ષોથી તમે રસ્તો વાપરો છો એ તમારો રસ્તો કોઈ અટકાવી શકે નહીં. પણ કેટલાક ત્રાસવાદી જીવડાઓ હોય છે, જુદી જુદી પ્રકારની જીવાતના એટેક આપણા પાક ઉપર થાય એવું નથી, આપણી જમીન ઉપર પણ આવા ટીડલાઓ એટેક કરતા હોય, એટલે ઘણા એવા હોય ખણખોદિયાઓ રસ્તા ખોદી નાખે. રસ્તો કેટલી રીતે અટકાવે તો તમે મામલતદાર સાહેબમાં ફરિયાદ કરી શકો. ઇઝમેન્ટ રાઇટ એટલે જે રસ્તો તમે વર્ષોથી વાપરો છો, ભલે ક્યાંય દોરાયેલો નથી, તો એ તમારો સુખાધિકારનો રસ્તો છે.
હા હા, જમીને આવ્યો છું. હા
એ રસ્તાને કોઈ દી અટકાવતા નહીં તમે, અને કોઈ અટકાવતા હોય તમને તો તમે એના માટે થઈને કાનૂની પગલાં શું લઈ શકો ને ક્યાં જવું જોઈએ.
હા.
અહીંયા તમારી પાસે બે હકુમત છે, એક છે ન્યાય ક્ષેત્ર અને બીજી છે કૃષિ પંચ. ખેડૂતોને હંમેશા હું કૃષિ પંચમાં જવાની સલાહ આપતો હોઉં છું, પણ કેટલાક કેસની અંદર હું કૃષિ પંચમાં જવાને બદલે સિવિલ કોર્ટમાં જવાની પણ સલાહ દેતો હોઉં છું, એ સમજીને દેતો હોઉં છું, બધાને લાગુ પડતી નથી. પ્રથમ કૃષિ પંચમાં જવું. કૃષિ પંચ એટલે શું? કૃષિ પંચના પ્રથમ પ્રતિનિધિ કોણ? તો એ છે તમારી મામલતદાર કચેરી. આરટીએસના ફાઇલ પણ તમે ત્યાં જ કરી શકો, સુખાધિકારના પણ તમે ત્યાં જ કરી શકો. શેઢાપાડાના કજિયા સિવાયની બાબતો જે છે એના એ નિર્ણયો કરશે. કેવા સંજોગોમાં કરશે ને કેવા સંજોગોમાં નહીં કરે એની બહુ ડિટેલ્સ હું અહીં જાહેરમાં નહીં આપું, કારણ કે એનાથી કેટલાક હોશિયાર માણસો હોય ને એનો ગેરલાભ લેતા હોય છે. એટલે કાયદાની ઝીણામાં ઝીણી બાબતો કહેવાની જરૂર નથી, કારણ કે ઘણો જ કાયદો જાણી જાય ને એ જ બીજા નડે પાછા. એટલે મારું કામ છે ખેડૂતોને કજિયાને પ્રશ્નો ઓછા કેમ ઊભા થાય એની જાહેરમાં સલાહ આપવાની, નહીં કે નવા કાયદાઓ જાણી અને બીજાને નડતરરૂપ થવું. તો સુખાધિકારનો ભંગ જ્યારે થતો હોય ત્યારે મામલતદાર સાહેબની કોર્ટમાં તમે જાતે જો રજૂઆત કરતા આવડતી હોય તો લડી શકાય, અને જેને જાતે નથી આવડતું એને હું આવી એપ્લિકેશનો કેમ કરવી એના મેં ઓડિયો વીડિયો મૂકેલા છે, અને ક્યાંય અટકતો હોય તો માર્ગદર્શન પણ આપું છું. હવે આવું મારું માર્ગદર્શન મેળવવાની રીત શું છે? હું મારા મોબાઈલ નંબર કોઈને આપતો નથી, છતાં રોજના 50થી વધારે જવાબ આપું છું. ચાહે જવાબ મોબાઈલ ફોનના સ્વરૂપમાં હોઈ શકે, ચાહે વોટ્સએપના માધ્યમ દ્વારા હોઈ શકે. મારો મોબાઈલ નંબર દરેક વ્યક્તિ, તમે યુટ્યુબની અંદર જોશો ઘણા વ્યક્તિ સ્ક્રીન ઉપર પોતાનો નંબર ફેરવે છે, ઘણા ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખે છે, પછી નીચે લખેલું પ્રશ્ન પૂછવાનો ચાર્જ 500 રૂપિયા.
હું ક્યાંય નંબર દેતો જ નથી, છતાંય આટલા બધા લોકો મારો નંબર મેળવે છે ક્યાંથી? તો યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઇ કોટડીયા લખજો, એટલે યુટ્યુબ ચેનલ ત્રણમાંથી ગમે તે દેખાશે, એને એકવાર અડી લેજો એટલે મારા રેગ્યુલર ઓડિયો તમને મળશે. અને જેને નંબર શોધવા છે એ કમસે કમ 30-40 ઓડિયો સાંભળી લેશે એટલે મારા નંબર આવી જશે એની પાસે. પછી કદાચ એને મારે પ્રશ્ન પૂછવાની જરૂરિયાત પણ નહીં થાય, કારણ કે એને 30-40 સાંભળ્યા પછી વધારે ઓડિયો સાંભળવાની જરૂર ઓટોમેટિક ઈચ્છા થશે. આમાંથી એક ભાઈ મને મળેલા, મને કે તારો નંબર જોતો નતો, મને 150 ઓડિયો સાંભળ્યા એટલે મળી ગયો. તો સાંભળશો તો નોલેજ પણ વધશે ને નંબર પણ આવી જશે. પછી વોટ્સએપ દ્વારા થઈને પ્રશ્ન પૂછવાનો છે, સીધો નંબર આવશે તો અહીં બેઠા બેઠા મેં 4 નંબર બ્લોક કર્યા. ડાયરેક્ટ જે ફોન આવે છે એને હું બ્લોક કરું છું. મારે કોઈ એવી જરૂરિયાત નથી કે જે ત્રાસવાદી પ્રવૃત્તિ કરીને મારે જવાબ દેવો. જે મારી સિસ્ટમમાં ચાલશે એને જ જવાબ મળશે. અને જેની પાસે નંબર મળે છે ને, જેની પાસે આમાંથી ઘણા પાસે છે, એ લોકોને પણ જાહેરમાં સોગંદ આપું છું કે ઘરવાળીના સમજો કે નંબર દીધા તો આ ઉંમરે ઘરવાળીની જ જાજુ જરૂરિયાત ઊભી થાય. એક તો બીજી તો કેદુની મળતી જ નથી, હવે તો ગોધડીઓ ખાલી થઈ ગઈ, એ નથી આવતી. તો એક જાય તો બીજી ક્યાંથી આવશે? રોટલા કોણ ટીપી દે? અને વહુ હાચવશે નહીં. હા, એના નથી ટીપતી. આ હાહુ રહીને એની બે તકલીફ છે. ઈ કોઈ દી વહુ થઈને જ આવીને હાહુ કોઈ દી થઈ ન આવી. એટલે કાળા કપડા ધોળા કપડા વાળી હતી ને એને વહુ જ ગણી, અને આ જે નવા ડ્રેસીસ પહેરી વાળી છે ઈ એને વહુ જ ગણે છે. એના ભાગનું કામ એને જ કરી દેવું પડે અને સ્વીકારી લેવું. શાંતિથી જીવવું હોય તો વહુને દીકરી તરીકે અપનાવી, હાહુ થવા પ્રયત્ન કરવો નહીં. સુખી થવાનો ઉત્તમ રસ્તો છે. પરિસ્થિતિ સાથે અને સમય સાથે જે સમાધાન કરે એ આ દુનિયામાં સુખી થાય છે.